વિકાસના અભાવે બની છે શરમજનક ઘટના નર્મદા જિલ્લાના જરવાણી ગામે પ્રાથમિક સુવિધાના અભાવના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી જરવાણી ગામમાં ફળિયામાં પીડા જોડીમાં નાખી અને જોડીમાં એકસો આઠ સુધી લઈ જતા એમ્બ્યુલન્સમાં ડિલિવરી થઈ ગઈ ચોમાસાની આ સિઝનમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો ખાડી પસાર કરવા માટે મજબૂર બન્યા અને જે આ પદ્રશ્યો જુઓ રસ્તાના ભાવથી કોઈ ખાનગી વાહન

धीर खाडी पर जैने महिला प्रसूतनी पीडा डिलिव्हरी त्या थे जाते